આજે ભારતના યશસ્વી વડાપ્રધાન માનનીય નરેન્દ્ર મોદી સાહેબનો જન્મદિવસ છે, ત્યારે પોરબંદર જિલ્લા પોલીસ દ્વારા એક મહા રક્તદાન કેમ્પનું આયોજન કરેલું છે. અમે પોરબંદર જિલ્લા પોલીસ વતી માનનીય વડાપ્રધાનશ્રીને જન્મદિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપીએ છીએ. સાથે સાથે આજના દિવસે રક્તદાન કરી અને આ કાર્યક્રમમાં સહભાગી થયેલા પોરબંદર જિલ્લા પોલીસના જવાનો, હોમગાર્ડ, જીઆરડી, આ તમામ જવાનોને પણ હું શુભકામનાઓ આપું છું, અભિનંદન આપું છું. આપણે સૌ જાણીએ છીએ કે રક્તદાન છે એ મહાદાન છે. સૌ લોકોએ, દરેક સ્વસ્થ વ્યક્તિએ વર્ષની અંદર રક્તદાન કરવું જ જોઈએ અને આ રીતના સહભાગી થઈ અને જે લોકોને રક્તની જરૂર છે એને આપણે મદદરૂપ થવું જોઈએ. એમના જીવનમાં રક્તનું શું મહત્ત્વ છે એ સમજાવવાની કોઈ જરૂર નથી. ત્યારે હું આ કાર્યક્રમ નિમિત્તે સૌ પોલીસ જવાનોને પણ અભિનંદન આપું છું અને મોટી સંખ્યામાં રક્તદાન કરવા માટે પણ અપીલ કરું છું.